વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલે વાપીમાં તેના ઘરે શું કર્યું કે પોલીસ દોડી આવી? વાપી જીઆઈડીસીના ગુંજન વિસ્તારમાં આવેલ પોલીસ લાઇન ક્વાર્ટર્સમાં રહેતા અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ મનીષ સોમાભાઈ મહેરિયા આજે સોમવારે તેમના જ ઘરે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા જિલ્લાના પોલીસ બેડામાં અરેરાટી ફેલાઈ છે. ઘટના અંગેની જાણકારી વલસાડ જિલ્લા પોલીસ વડાને મળતા વાપી જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ, વાપી ડિવિઝનના ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે ઘસી જઈ મૃતક મનીષ મહેરિયાના મૃતદેહને પીએમ માટે રવાના કરવા સાથે મૃતકે કયા કારણસર આ પગલું ભર્યું તે દિશામાં તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.